રક્ષાબંધનને લઈ સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ખાતે વધુ બસ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. રક્ષાબંધન પર્વ લોકો પોતાના વતન જતા હોય છે, બહેનો ભાઈને ત્યાં આવતી હોય છે, ત્યારે મુસાફરો માટે વધુ બસ સુવિધા સેન્ટ્રલ ડેપો ખાતે કરાવાઈ હતી. રક્ષાબંધન પર્વને લઈ સેન્ટ્રલ ડેપો ખાતે મુસાફરોનો વધુ ઘસારો જોવા મળ્યો હતો, ત્યારે GUJARAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા સેન્ટ્રલ બસ ડેપો દ્વારા મુસાફરોની સુવિધા માટે વધુ બસો ફાળવવામાં આવી છે. વડોદરા ડિવિઝનના 7 બસ ડેપોથી વધુ બસો દોડાવવાનું આયોજન કરાયું છે. સેન્ટ્રલ બસ ડેપોથી 100 બસની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. આગોતરું આયોજન કરાયું છે. તે અંગે આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર જનકભાઈ ભટ્ટે જણાવ્યું કે જીએસઆરટીસી વડોદરા વિભાગ દ્વારા સેન્ટ્રલ બસ સ્ટેન્ડ વડોદરા ખાતેથી આજ રોજથી વધારાની બસોનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં પણ ટ્રાફિક મળશે ત્યાં આયોજન કરાશે. કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે 24 કલાક વ્યવસ્થા ગોઠવી છે.
પર્વતે કઈ રીતની વ્યવસ્થા ગોઠવી તંત્રએ?
મારે તો એક મરણના સમયે જવાનું હતું, પરંતુ મને બોડેલી અમદાવાદની બસ હતી, એમાં મને આણંદ જવું હતું. આણંદ બસ જવાની હતી, પણ એ લોકોએ મને ના પાડી કે આણંદ નહીં જાય. બેઠા પછી મને કીધું. અને હું અત્યારે અહીં વડોદરા રેલવે બસ સ્ટોપ પર હું હલવાયો છું. અડધો કલાક થયો છે, પણ મને બસનો હજુ કોઈ અનુભવ નથી થયો કે નથી મળી. હવે મારે આગળ જવું હોય તો મારે શું કરવું? હવે એ મારે તકલીફ છે, એટલે આ બધી મારે સરકારને હું વિનંતી કરું છું કે આ પ્રમાણે કંઈક ગોઠવણ કરે અને સારી રીતે અમને મુસાફરી કરવાનો ચાન્સ મળે. પૈસા ખર્ચતા પણ અમને એવી કોઈ સગવડ નથી મળતી.
શું નામ તમારું?
ભીખાભાઈ.
बड़ौदा स्टेशन पे खड़े हैं। यहाँ की सुविधा काफ़ी अच्छी है मतलब, और फेस्टिवल के कारण काफ़ी रश भी ज़्यादा है।
किस तरह से बसों की अरेंजमेंट की है, कितने घंटे से आप खड़े हो और कहाँ जाना है?
हाँ, आधा घंटे से खड़े हैं।
कहाँ जाना है आपको?
हमको मतलब खंभात जाना है।
क्या नाम है तुम्हारा?
जिग्नेश भाई।